ગુજરાતમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ માર્ગ મોકળો થયો, જે મામલે પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડીયા અને પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીની પ્રતિક્રિયા સામે આવી છે. હર્ષદ રીબડિયાએ જણાવ્યું કે મેં ખુદના અંતરાત્માના અવાજ સાંભળી પિટિશન પરત ખેંચી છે. પિટિશનના કારણે ચૂંટણી રોકાતી હતી. આ નિર્ણય વિસાવદરની ગરીબ અને ખેડૂત જનતા માટે લીધો છે. ભૂપત ભાયાણીએ આ નિર્ણયને આવકારતા કહ્યું કે આગામી દિવસોમાં વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થશે અને બધા સાથે મળી ચૂંટણી લડીશું.
મેં જે તે વખતે ઇલેક્શન પિટિશન કરેલી હતી, પછી ન્યાયિક પ્રક્રિયામાં સમય પસાર થતો હતો, જેથી કરીને વિસાવદર વિધાનસભાની ચૂંટણી એવું કહેવાનું હતું કે ભાઈ પિટિશનને કારણે લેટ થાય છે. તો મારા વિસ્તાર આ ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે. મારા છેવાડાનો ગરીબ માણસને ધારાસભ્ય વિહોણું કેમ રાખવું, એટલા મારો મેં મારા અંતરાત્માથી મને નક્કી કર્યું કે હું મારી પિટિશન પાછી ખેંચી લઉં અને ચૂંટણીનો માર્ગ મોકળો થાય.
તો હર્ષદભાઈના આ નિર્ણયને હું આવકારું છું અને એમને અભિનંદન પણ આપું છું કે આપણા વિસ્તારમાં લોકોને પ્રતિનિધિ મળે અને આપણા અટવાયેલા આપણા વિસ્તારના સિંચાઈના કામો છે, રોડ રસ્તાના કામો છે, ખેડૂતોને લગતા કે શ્રમિકોને લગતા ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જે આપણે સોલ્વ કરવા પડે એમ છે. તો એમણે ચૂંટણીનો માર્ગ મોકળો કરી અને એક આવકારદાયક પગલું લીધેલ છે, તો એ પગલાંને હું આવકારું છું.